વાઘોડિયાના ચીપડ ગામની સરકારી પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હાલતમાં. ધોરણ 1થી 5 સુધીની પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત બનતા વિદ્યાર્થીઓ માટે અભ્યાસ માટે ઊભી થઈ અનેક મુશ્કેલી. ભણતરની પરીક્ષા આપતા પહેલા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓની પરીક્ષામાંથી પસાર થવાનો વારો. જીવનના ઘડતર માટે ઉનાળો, શિયાળો, ચોમાસું જેવી ઋતુમાં મુશ્કેલીઓનો સામનો કરી ભણતરની ભૂખ સંતોષતા વિદ્યાર્થીઓ. પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી ગામમાં પતરાના શેડ નીચે છેલ્લા 2 વર્ષથી ચાલતી શાળા. વાઘોડિયા તાલુકાના ચીપડ ગામે પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં હોવાથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેઓના ગામમાં જ પતરાના શેડ નીચે બેસાડી ભણાવી રહ્યા છે. શિક્ષકો જર્જરિત શાળાને લઈને છેલ્લા 2 વર્ષથી શિયાળો, ઉનાળો, ચોમાસુમાં પણ પતરાના શેડ નીચે બેસી અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. ચીપડ પ્રાથમિક શાળા 1થી 5 ધોરણની શાળા છે. આ શાળામાં કુલ 3 શિક્ષકો છે, જેમાં 2 શિક્ષિકા અને 1 શિક્ષક ફરજ બજાવે છે. શાળાના 69 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં 3 ઓરડા છે, જેમાં 2 ઓરડા જર્જરિત હાલતમાં બની ગયા છે. બાલવાટિકા અને ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ જર્જરિત ઓરડાની બાજુના આવેલ ઓરડામાં બેસે છે, જ્યારે ધોરણ 3, 4, 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગામના આવેલ કાંતિભાઈના મકાનના બાજુમાં આવેલ ઓટલા પર પતરાના શેડ નીચે બેસીને અભ્યાસ કરે છે. હાલમાં શરૂ થયેલ ગરમીના મોસમમાં પણ પતરાના શેડ નીચે બેઠેલા વિદ્યાર્થીઓ ગરમીનો સામનો કરી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શિયાળા ચોમાસામાં પણ ખુલ્લા પતરાના શેડ નીચે બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. નવીન શાળા માટે મંજૂરી માટે છેલ્લા 3 વર્ષથી ફાઇલ મૂકવામાં આવી છે. હાલમાં જર્જરિત ઓરડા પાડવાની માટેની મંજૂરી આવી ગઈ છે, પણ શાળાના નવીન ઓરડાની મંજૂરી ક્યારે આવશે તેવી આશા લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ બેઠા છે. શાળાના ઓરડા જર્જરિત હોવાના કારણે કેટલાક વિદ્યાર્થીના વાલીઓ દિવસમાં 2થી 3 વાર શાળામાં જઈ પોતાના બાળકનું જાતે દેખરેખ રાખે છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
મારું નામ ધ્રુવી છે. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી નિશાળ તૂટે એવી છે અને અમે કાંતિભાઈના ઓટલા પર બેસીને ભણીએ છીએ. અમારે જવું હોય તો પંઢરીને જવું પડે છે. ચોમાસામાં પંઢરીને જવું પડે છે. ઉનાળામાં ગરમી લાગે છે, શિયાળામાં ઠંડી લાગે છે. તો સરકાર નવી નિશાળ બનાવે તો અમને ભણવાની બહુ મજા આવે.
અહીંયા 1થી 5 ધોરણની શાળા છે ને કુલ 69 બાળકો છે. તેમાં શાળાને 3 ઓરડા છે વર્ગખંડ, એમાં 2 ઓરડા જર્જરિત છે અને એક ઓરડો સારો છે. એમાં એક બાલવાટિકા અને પહેલું ધોરણ વર્ગખંડમાં બેસાડે છે અને 3થી 5ના બાળકો શાળામાં ગામના વાલીશ્રીઓએ વ્યવસ્થા કરેલી છે, એટલે કાંતિભાઈના ઓટલે અમે 3થી 5ના બાળકોને બેસાડીને ભણાવીએ છીએ. શાળા વર્ગખંડ બે જે જર્જરિત છે એની ફાઇલ 2-3 વર્ષથી કરેલી છે. અમે પાડવાની મંજૂરી આવી ગઈ છે અને ટૂંક સમયમાં બાંધવાની મંજૂરી આવશે એટલે અમે કામ ચાલુ કરીશું.
બેન, શિયાળામાં કેવી તકલીફ પડે છે તમારે પોતે અને બાળકોને?
શિયાળામાં એટલે બાળકોને ઠંડી લાગે એટલે ઓઢવાનું અને બેસવાની અમે વ્યવસ્થા કરી છે. પાથરનું પાથરીએ છીએ અને બાળકોને ઘરેથી સ્વેટર ને એવું પહેરાવીને બોલાવીએ છીએ, એટલે સારું છે.
ચોમાસા દરમિયાન કયા પ્રકારની પરિસ્થિતિ?
ચોમાસામાં કીચડ ને એવું થાય છે અને બીજું કે ત્યાં ઢોર ઢાખર એમના ઘરે હોય છે, એટલે થોડી ચોમાસામાં વધારે તકલીફ પડે છે.
કેટલા વર્ષથી આ તકલીફ છે?
2 વર્ષથી આ તકલીફ છે અમને.
શું ઈચ્છો છો તમે હવે સરકાર પાસે?
સરકાર પાસે એટલું છે કે વર્ગખંડ મંજૂર કરીને આપે એટલે બાંધકામ અમે ચાલુ કરી દઈએ.
સ્કૂલ પડી જાય એવી છે, બરાબર. તેમાં હું ત્યાં સ્કૂલે બેસીને ભણેલો છું, પણ અમારા છોકરા કાંતિભાઈને ઘેર ભણે છે. તો આ સરકારને અમારી વિનંતી છે, વહેલી તકે નિશાળ બની જાય.
ગામ ચીપડ પ્રાથમિક શાળા વાઘોડિયા તાલુકામાં આવેલ, જે પ્રાથમિક શાળામાં બે ઓરડા જર્જરિત અને પડી જવાની હાલતમાં છે, જેના બાળકો 1થી 3ના બાળકો સ્કૂલમાં ભણે છે અને ચોથું અને પાંચમું કાંતિભાઈના ઘરે બેસે છે. એટલે કે શિયાળો હોય કે ચોમાસું હોય, ત્યાં તો છોકરાઓને ઘણી તકલીફ પડે છે અને એનો સામનો પણ કરે છે. એ સામનો કારણ કે વહેલી તકે સરકારશ્રી પણ આ યોજનાનું અને જલ્દી તકે સ્કૂલ બનાવવા આવે અને એનું નિર્માણ થાય તો બાળકો પણ સારી રીતે ભણી શકે અને આપણો દેશ પણ.
અને પતરા પણ ઉખડી ગયા છે અને અડધા છોકરા તે કાંતિભાઈને બેસાડીને ભણાવે છે ઓટલા ઉપર. અને ઉનાળો આવ્યો અને ગરમી થાય છે, ગરમી અંદર પંખા નહીં, કશું નહીં, તો વ્યવસ્થા કરવી પડે ને અમારે ગમે તે.